સુરત શહેરમાં દક્ષિણ ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરત રેન્જના તમામ જિલ્લાઓ તેમજ શહેરની શાળાઓની કુમાર અને કન્યા બેન્ડ ટીમો આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. સુરત શહેર પોલીસ કમિશનર કચેરી સામે પોલીસ હેડક્વાર્ટરના નજીકના પીઆઈ ક્વાર્ટર પરિસરમાં આ સ્પર્ધા યોજાઈ હતી. ઝોનલ સ્તરે પ્રથમ ક્રમે આવનાર ટીમો રાજ્ય કક્ષાની સ્પર્ધામાં પહોંચશે અને રાજ્ય સ્તરે વિજેતા બનનાર બેન્ડ ટીમોને 31 ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાનારા રાષ્ટ્રીય એકતા દિવસના કાર્યક્રમમાં પ્રદર્શન કરવાની તક મળશે.
સુરત રેન્જના તમામ જિલ્લાઓ તથા સુરત શહેરની શાળાઓ વચ્ચે દક્ષિણ ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધાનું આયોજન 26 સપ્ટેમ્બર 2025 શુક્રવારના રોજ સુરતમાં કરવામાં આવ્યું છે. સવારે 9:30 વાગ્યાથી શરૂ થનારી આ સ્પર્ધા સુરત શહેર પોલીસ કમિશનર કચેરી સામે પોલીસ હેડક્વાર્ટર પાસે આવેલા પીઆઈ ક્વાર્ટર પરિસરમાં યોજાઈ હતી. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ શાળાના વિદ્યાર્થીઓમાં બેન્ડ સંગીત કળાનું પ્રોત્સાહન અને રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ પ્રતિભા રજૂ કરવાની તક પૂરી પાડવાનો હતો. સ્પર્ધા સવારે 9:30 વાગે પ્રારંભ થઈ હતી અને અંદાજે બપોરે 12 વાગ્યાથી 1 વાગ્યા સુધી ચાલી હતી. દક્ષિણ ઝોનમાં આવતા તમામ જિલ્લાઓની શાળાઓની કુમાર તથા કન્યા બેન્ડ ટીમો સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ ઝોનલ સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવનાર શાળાની કુમાર અને કન્યા બેન્ડ ટીમો રાજ્ય કક્ષાની બેન્ડ સ્પર્ધામાં ભાગ લેશે. રાજ્ય સ્તરે વિજેતા બનેલી ટીમોને રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે 31 ઓક્ટોબરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજાનારી રાષ્ટ્રીય કક્ષાની કાર્યક્રમમાં શાળા બેન્ડનું પ્રદર્શન કરવાની તક મળશે.
આજરોજ સુરત શહેર અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓની શાળાઓ વચ્ચે શાળા બેન્ડ પ્રતિયોગિતાનું આયોજન સુરત શહેર ખાતે કરવામાં આવેલું છે. આ પ્રતિયોગિતામાં સુરત શહેરની અને સુરત રેન્જના સુરત, નવસારી, વલસાડ, ડાંગ આ જિલ્લાઓમાંથી કુલ 16 શાળાઓએ પ્રતિયોગિતામાં ભાગ લીધો છે.
આ દક્ષિણ ઝોન કક્ષાની આંતરશાળા બેન્ડ સ્પર્ધા માટે સુરત શહેરના પોલીસ વિભાગ તરફથી શહેરવાસીઓ તથા વિદ્યાર્થીઓના વાલીગણને હાજરી આપીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. સુરતના પીઆઈ ક્વાર્ટર પરિસરમાં થનારી આ સ્પર્ધા આ માત્ર સંગીત પ્રેમીઓને જ નહીં, પરંતુ શિસ્ત અને સંગીતના સુંદર સમન્વયને અનુભવો ઈચ્છતા સૌને આકર્ષી હતી.